લોકસભા બેઠક માટે શહેરના સૌ સંગઠનના સૌ કાર્યકર્તાઓ, સૌ હોદ્દેદારો અને આગેવાનો સાથે કોર્પોરેટરો આજે જે પ્રચાર પ્રસારની શરૂઆત કરવાની હોય, સૌ સાથે સંવાદનો કાર્યક્રમ રાખ્યો છે. એ લોકોના પણ સૂચનો લેવા માટે એમની સાથે પણ પ્રચાર પ્રસારના માધ્યમ, પ્રચાર પ્રસારમાં જવાનું હોય તો આગળની રણનીતિ કેવી રીતે કરવી, એમના પણ વિચારો લઈને શહેરના જે પ્રશ્નો છે એ બાબતે કઈ રીતે જવું છે, તમામ બાબતો આજે ચર્ચા કરવા માટે મિટિંગનું આયોજન કર્યું.
જસપાલસિંહ પહેલાં ધારાસભ્ય રહી ચૂક્યા છે, ચૂંટણીનો અનુભવ છે, રાજ્ય સરકારનો અનુભવ છે અને બીજી એક છબી એમની બહુ સારી છે. નાનાથી અમીર સુધીના માણસોને રિસ્પેક્ટ આપે છે, એમના માટે કામ કરે છે, ગરીબોની વેદના સમજે છે, જમીનથી જોડાયેલો કાર્યકર્તા છે. એટલે એ પ્રમાણેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પાર્ટીને આ ઉમેદવારને નક્કી કર્યા છે અને એમને અમે અભિનંદન બી આપીએ છીએ. અમારા વિનોદભાઈ અને અમારા તમામ કાર્યકર્તા એમની સાથે જોડાઈને ખભેથી ખભા મિલાઈને ચૂંટણી પ્રચારમાં નીકળીશું. અત્યારે અમારી કોંગ્રેસ પાર્ટીની એક મિટિંગ છે, એ મિટિંગ પછી રણનીતિ નક્કી કરીશું. રણનીતિ નક્કી કર્યા પછી અમારે કઈ રીતે મેદાનમાં ઉતરવું છે, કારણ કે તમે જોયું હશે કે જો સારું કામ કર્યું હોય તમે તો તમારે બેનર અને પોસ્ટર લગાડવાની જરૂર નથી. વાદે ઓર વાદે પર વાદે ઓર વાદે પર વાદે કે ઉપર ફિર કામ નહીં કરના અને લોકો કો ભ્રમ કરના, ભ્રમિત કરના, આ વાત કોંગ્રેસ પાર્ટીમાં નથી. કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નેતાને બેનરો અને પોસ્ટર લગાડવાની જરૂર નહીં પડી. ના જવાહરલાલ નહેરુને પડી, ના લાલ બહાદુર શાસ્ત્રીને પડી, ના ઇન્દિરા ગાંધીને પડી, ના રાજીવજીને પડી, કારણ કે કામ જ કરતા હતા. અને ગરીબોના ઉત્થાન માટેનું જો કોઈએ કાર્ય કર્યું હોય, જ્યારે એસસી સીટ હોય તો એ રિઝર્વ કોને આપ્યું? તો કોંગ્રેસે આપ્યું. એસસી કોને આપ્યું? તો રિઝર્વ કોંગ્રેસે આપ્યું. બક્ષીપંચ કોને આપ્યું? તો બોલે કોંગ્રેસે આપ્યું. મહિલાઓને 33% સીટ કોને આપી? તો કોંગ્રેસે આપી. કેમ કે દરેક સમાજનો સ્તર ઊંચો આવે અને આગળ વધે, કે વડોદરા વડોદરા રહે, વડોદરા ખટોદરા ના બને અને ખોટા વાયદા ના થાય, એ પ્રમાણેનું આગળ અમારે આગળ વધીશું.
લોકસભાના ઉમેદવાર જાહેર થયા અને જસપાલસિંહ પઢિયારને જાહેર કર્યા તો મને જરાક દુઃખ થયું, કારણ કે અમારા વડોદરા શહેરના બહુ અગ્રગણ્ય નેતા અને છેલ્લા 45 વર્ષથી વડોદરા શહેરની સેવા કરતા અને વડોદરા શહેરના તમામે તમામ ઘર, તમામે તમામ લોકો જે વ્યક્તિને ઓળખે છે ભથ્થુભાઈને, જેમના કામથી ઓળખે છે, જેમના નામથી લોકો ઓળખે છે. મને એવું હતું કે એમને ટિકિટ મળશે અને એમને ટિકિટ મળવી જોઈએ. એ એકદમ સૌથી વધારે લાયક વ્યક્તિ હતા, પરંતુ અમારા વડીલોએ, અમારા જે દિગ્ગજ નેતાઓએ જે નિર્ણય લીધો તો શરૂઆતમાં મારો વિરોધ હતો, પરંતુ આજે અમારા વડીલ નેતાઓની સમજાવટથી કુટુંબમાં ઝઘડા થાય પણ જ્યારે કુટુંબના વડીલો સમજાવે તો માની પણ જવું પડે. હું તો એક બાળક જ છું. તો આજે હું મારો જાહેર ટેકો જસપાલસિંહ પઢિયારને ટેકો જાહેર કરું છું અને ચૂંટણીમાં હું એમની સાથે રહીશ.